કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારી તે પ્રીત પુરાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી, મારી તે પ્રીત પુરાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. એના તે વાલમાં વેચાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. અણસારી આંખમાં દીધી મને ભોળવી, બાણ માર્યા છે તાણી તાણી. અણસારી આંખમાં દીધી મને ભોળવી, બાણ માર્યા છે તાણી તાણી. નંદના કુંવરે મારી નીંદર ઉડાડી, એના તે ખ્યાલમાં ખોવાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. એના તે ખ્યાલમાં ખોવાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. ભર્યા ભાણે મને ભોજન ન ભાવતા, મનમાં ને મનમાં મૂંઝાણી. ઘરના કામોમાં મારું ચિત્ત નથી લાગતું, કોને જઈ કેવી આ કહાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી, મારી તે પ્રીત પુરાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. નંદના કુંવરે મારી નીંદર ઉડાડી, એના તે ખ્યાલમાં ખોવાણી. વલ્લભના શ્યામે મને કરી એવી બાવરી, હૈયે સૂતો છે સોળ તાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. એના તે વાલમાં વેચાણી Kanuda રે, મારી તે પ્રીત પુરાણી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.